ભાવલાભાઈ જો આમાં કામે ચડી ગયા નહીં,
ના ના ભાઈ યાર રાખ
એના કમાઈ મસ્ત મજાના નાઈન આવ્યા છે. અત્યારે રેલી નીકળવાની છે માંધાતાની. આ બધા છોકરા ભેગા થઈ ગયા.
હવે બધા જવાના.
ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. આજે ફ્રી હતા તમે તો લાવો વ્લોગ બનાવી નાખી. સવાર સવારમાં બ્લેક બેબી સર્વિસ કરાવીને આવી ગયા એ ચોકમાં. વિરાજભાઈ આવ્યા, પણ વિરાજભાઈ એને આમ ગાડી ભાઈ હંતાઈ ગયા હે. જો આવી ગયા. હેલે હેલ વિરાજભાઈ તરફથી આજે ને ચા પીવડાવશે વિરાજભાઈ આપણને. આપણે પીતા નથી પણ એક ટાઈમ તો પી લેવાનો જ. વિરાજભાઈ પાઈ તો પીવાની જોઈને મારા ગલે જા નહીં ચા પીવડાવશ ને? હાલો વિરાજભાઈ તરફથી ચા. હેન્ડબ્રેક તો કઈ જ. આજે રજા આવે ને વિરાજભાઈ ગેરેજ ખોલ્યું જો. હવે બેન તારું નામ હું નામ હું એ નામ
નામ ક્યાં તારું બધા જોવા હેલા?
વિરાજ. તારે શું થાય?
કાકા.
કાકા થાય?
વિરાજ કાકા,
એનો ભાણો હે.
વિરાજ કાકા. વિરાજ તાર કાકા હે. તમે ક્યાં ગામથી આવ્યા ભાઈ?
અમે આઈને જ છીએ ભાઈ.
આને તો ઓળખતા જઈશો.
રાજકોટ.
સનલો ડોન.
હેલો ભાઈ,
સનલો સનલો કરી. વિરાજભાઈ પૈસા કમાણા આયા જો, ગાડીઓ ગાડીઓ ખોલવાનું ચાલુ કર્યું છે નહીં? ક્યાંથી પૈસા કમાણા? હા ભાઈ જો કારીગરે ફૂલ ઊંચા.
રેલીમાં જવાનું છે તો નહીં, રથયાત્રામાં જવાનું હે હેલા?
હે ઈ આવશે.
હા પણ હા જવાનું જ છે,
હે તો જવાનું ભાઈ બન
હા
રથયાત્રામાં જવાનું.
રેલી કોની ભેગું આવવાનું?
કાકા
પકડ દે પકડ દે
એટલે કાકા થાય કે મામા થાય?
મામા.
તો તું તો કાકા કેસ.
પકડ દે ને.
જીવરાજભાઈ વિરાજભાઈ ફૂલ ઊંચા કારીગર થઈ ગયા. ગાડીઓ હવે આઈતે ખોલવા માંડ્યા. વિરાજભાઈ થોડાક દી પ્રગતિ કરશે ને તો ઘરનું ગેરેજ કરવાના હે, મને એવું લાગે. તો આ આ ભાઈ તો વાળ સેટિંગ બેટિંગ કરે. આ કાક ડાયલોગ મારતો એકાદી
આવડતો તો ડાયલોગ મારી.
એકાદી મારી દેવાનું, એમાં કાંઈ નું જમને નથી.
શાયરી મારી દે નહીં? હા એમ જો ડાયલોગ મારી દે.
તને આવડે તું મારે.
હાલે તો આ, ઉડે તો આ.
ઉડે તો જા,
ફૂટમારી બતાવી.
હા એમ
અરે કાંઈક બોલ તો
ઉડે તો જા,
ઉડે તો જા કે
બીજું.
હરખું બોલ હરખું.
એક જ ઉડે કે.
કાપે તો જાય એમ બે.
કાપે તો જા.
હા એમ
આ સાયકલ નું ચક્કર હે ને, તાર સાયકલમાં ચડાવવાનું
ઉડે તો જા.
હા
હે? આ સાયકલ રેસ નો મણાય. આપે તો રેસ થી આઘાત છે. હા ભાઈ જો આ ભાઈ આ ભાઈ રેસ કરે સાયકલ ની, તો ચક્કર ના પથ્થરી ઠોકે.
હોન્ડા નીકળ લો, હોન્ડા નીકળ લો.
હે હોને હોને આવડે પેલા.
ને કાયદેસર મળે બરાબર ને?
હા આ તારી આવડી જાય.
હમણાં હમણાં નાગરાજભાઈ ને લઈ આવું જો તું.
ક્યાં હે? હા નાનું
નાગરાજભાઈ ને નાગરાજભાઈ ને ઓળખસ? હે ક્યાં ક્યારે ક્યારે?
બિગ થિંગ.
અમદાવાદ.
અમદાવાદ. હે આ કયા નાગરાજભાઈ ની વાત કરે?
અહીંયા આવ. હાલ હાલ, અહીંયા કલે
પિક્ચર ઉતારવું, તૈયાર થઈને આવશે.
માથું હરાવા નહીં ખબર પડી કે કયું ના જોવે આ બાજુ, સમજ્યા?
આવશે, આવ્યો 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 આવ્યો.
હા,
બ્લોગ ચાલુ એટલે એ બહુ આવે મારી પાસે.
પેલા આવશે.
હા
એ ભાઈ બેતો એલા.
હા,
હજી તો ગયું તા દો ટાઈમ.
તો ભાગેશ કા
ખાલી બેઠો રહેજે, હું કહું.
પ્રિન્સ બે શબ્દ કહીશ માં ચેનલ વિશે કે, માં ચેનલ વિશે બે શબ્દ કે તા જે કેવું એ
હું ચેનલ વિશે હું કેવું
લા ઊંચી કા
કઈ નહીં, આજે આનું કાપ્યું રોવા માંડ્યો અગાસી ઉપર.
કોણ ઓલો પ્રિન્સ ને? પ્રિન્સ હારું કઈ સાચું વાત હે.
ના ભાઈ ના.
હા, વ્હાઈટ સગલું કોને કાપ્યું?
આ ઉભો રે, ઉભો રે, ઉભો રે. બાળકો લઈ લે, બાળકો તો એને
છોકરો મારે તો પતંગ આજે લૂંટવા જવાની હે.
આજે
ગમે લઈ લે, પંખો ભાંગી જાય આનો.
તારે આવું હે લૂંટવા? હે, તારે લૂંટવા આવું?
ના ભાઈ, અમે તમારા જેવા નહીં લૂંટાવા.
એટલે તું લૂંટ. છોકરા આપણે લૂંટણિયા કહી દીધો ભાઈ. કાંઈ વાંધો નહીં, તમે કન્ટિન્યુ જોડાઈ રહ્યો.
અમે એવડા એવડા ખાખા લઈને બેઠા.
વિરાજભાઈ ગાડી ખોલ નાખી હો. સીટ કવર નખાવાનું હોય વિરાજભાઈ ને, પટ્ટો નખાવાનો હે. હા પટ્ટો. ઓલા ભાઈ સીટ કવર મારે. વિરાજભાઈ થોડા પૈસા કમાણા હે ને તો ખર્ચો કરી નાખે નહીં વિરાજભાઈ? ઓલા ભાઈ જો સીટ કવર મારે એ આપણે ગાડીમાં ચડાવવાનું હે. કાલે કાલે હાંજે રેલી હે, પરમદી રેલી હે, બે દી રેલી હે. હવે જોઈએ હવે જવાનું થાય કે ન થાય કઈ નક્કી નથી. વિરાજભાઈ અત્યારે ખર્ચા કરાવે ગાડીમાં, પછી કઈ નક્કી ન હોય, જોવું પડે પોલીસ વાળા રોકે કે ન રોકે. પોલીસ વાળા રોકે તો નહીં જવાનું. એવા દે એને હેરાન ન કરો, કામ ટાણે હેરાન ન કરાય નહીં ભાઈ, સાચું ને? એ બધું ઠાકરે મસ્તી કરવાનું અહીંયા નહીં. બે શબ્દ કે જે આ માલિક કે જો ઓલા ભાઈ રહ્યા ને એ ચશ્મા વાળા ભાઈ માલિક આ દુકાનના, એ વન સીટ કવર ના માલિક એ ભાઈ. સીટ કવર નખાઈને વિરાજભાઈ ને થોડું ગેરેજ નું કામ હતું, સર્વિસ કરાવવાની ગાડી. ભાવલાભાઈ જો આમાં કામે ચડી ગયા નહીં,
ના ના ભાઈ યાર, રાખ ભાઈ.
એને કમાઈ જ લેવું, ડબલ ડબલ નોકરી. આ બાબાભાઈ ડબલ નોકરી કરે, રવિવારે રજા હોય ને તો અહીંયા હજારની નોટ પાડ લે.
ના ના, આપણે આ નથી.
આ વિરાજભાઈ ને બેટરી બદલાવાની હતી, બેટરી બદલાવી. બીજું તો કઈ ન કહેવાય, બેટરી ખાલી બદલાવાની હતી. હા બીજું જાજુ નહીં કહેવાનું. હું આ રેલી આવે ને એટલે વિરાજભાઈ થોડો ખર્ચો કર્યો ગાડીમાં, એટલે હું ગાડી હારી હાલે. જો અંદર બેઠા શેઠ, શેઠ અંદર બેઠા હે, અમે આ કારીગરી અમે કામ કરી.
ગાડી ના નીકળવાનું ભાઈ.
યાર ભાઈ, ના માર્કી છે.
એમાં હું સેલ્ફ નતો લાગતો એટલે બેટરી નખાવી નહીં, સેલ્ફ નથી લાગતો ને
હા, હાથમાં રાખ દેજો.
તમે ના રાખજો, તમારા ગામમાં રાખજો. હા લઈને ન વયો જતો ભાઈ.
ના ના ભાઈ યાર, આપણે નહીં લઈને.
ક્યાં ભાઈ નવો પ્લેટ ને બધું નાખવાનું છે આપણે, આરટીઓ માની જ ગાડી લઈને જવાનું હે. તમ તારે ઉપાધિ કરો માં ટેન્શન નહીં. અમારે બીજું કઈ આરટીઓ માન્ય, હા આરટીઓ માન્ય લઈને જવું હોય ને વિરાજભાઈ, કંપની પીસ હો. પેલા ભાઈ નું એમાં આયા ગેરેજ વાળા ભાઈ નું તમારે કોઈને કઈ કામ કરાવવું હોય તો અહીંયા આવતા રહીજો. એડ્રેસ તો મને નથી ખબર. જય માતાજી ઓટો ગેરેજ સર્વિસ નામ ઈ જ છે ને ભાઈ, જય માતાજી. એડ્રેસ શું? એડ્રેસ કે તો ભાવનગર રોડ શક્તિ હોટલની બાજુમાં જય માતાજી ઓટો ગેરેજ સર્વિસ, ચિરાગભાઈ પરમાર નામે. કોઈને કઈ તમારે કરાવવું હોય ને, આપણો વિડીયો બનાવ બતાવજો ને તો દસ ટકા ડિસ્કાઉન્ટ, પચાસ ટકા રાખું. આ જો મારો બ્લોગ બતાવીને તો તને કઈ કામ કરાવે ને તો ડિસ્કાઉન્ટ થોડુંક દેવું જોઈએ. જોઈ લેજો આ ભાઈ રહ્યા ચિરાગભાઈ પરમાર. આપણો વિડીયો બતાવજો, ગમે તમારા ગાડીમાં કામ કરાવી લેવાનું પેલા, પછી ભાઈ પૈસા કે ને એટલે તમારે કેવાનું ડિસ્કાઉન્ટ આપો, વિડીયો બતાવીને કહી દેવાનું. જો નો આપે ને ડિસ્કાઉન્ટ તો મારામાં કોમેન્ટ કરજો. આપણે ભાઈને આપણે આવે ભાઈ ભાઈ રૂબરૂ આવશે. એ કેટલા ટકા ડિસ્કાઉન્ટ આપીશ? દસ ટકા કે વીસ ટકા આપીશ? તો વીસ ટકા ડિસ્કાઉન્ટ એટલે હોય વીસ રૂપિયા ઓછા થાય હો, જાજુ સમજતા નહીં. પેલા કહી દેવાનું હજાર નું કામ કરો છો ને તો આઠસો જ દેવાના. તમ તારે આપણો બ્લોગ બતાવે એટલે ઓછા લેવા પડશે હો ભાઈ તારે. હા તમ તારે આવજો બધાય. જો આ શેઠ આવી રહ્યા, એનો તો હમણાં પૈસા દેવાના જ છે અમે. તમે કન્ટિન્યુ જોડાયા રહ્યો અમારે ભેગા, ફાંકા માર્યા રાખીએ અમે. હમણાં પતંગ લૂંટવા આપણે જવાનું છે આ ભાવાભાઈને લઈને. જો નાગરાજભાઈ બે બ્લોગ થી દેખાતા હતા ને તો આવી ગયા. જો નાગરાજભાઈ આવો આવો, પતંગ ફિરકા તો આઈ રે જોઈ. આવો આવો નાગરાજભાઈ, આ કેમ હમણાં બે છેલ્લા બે બ્લોગ થી દેખાતા નથી? હે
ઓલો પતંગ ઉડાડી એટલે.
પતંગ આ લીધી, નવો ફિરકો લીધો?
હા,
તો ક્યાં સંક્રાંત કરવા ક્યાં જવાનો?
મેરી ઉપર, મેરી ઉપર.
ક્યાં? અહીંયા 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 મેળી ઉપર સંક્રાંત કરવા જવાનું. એમ નહીં તું બાબા જવાનો?
શું મોરબી?
બાબા જવાનો મોરબી? મોરબી જવાનો?
હા,
કોની ઘરે જઈશ?
ચાલો ચાલો નહીં,
કોના ઘરે એમ કહું? ચલું ની ઘરે. આ અંધારું થઈ ગયું હે, અંધારું થઈ ગયું તોય હજી ચગાવવાની પતંગ એમ કહું તને. હે
સોમવારે જવાનું
સોમ તો કાલે જ સોમવારે.
તો કાલે તો જવાનું છે સોમવારે.
હે કાલે જવાનું. એટલે મને દે પતંગ દે તો, પતંગ તો બતાવો તારી હે.
પણ જાચો તો રવઈ
એ છોટા ભીમ વાળી હે, કઈ હે?
આ એટલે
આ તો બીજા ડાગલા એલા
એ આપણા
ચાચા ભતીજા. હે હું આવું તાર ભેગો મોરબી પતંગ ચગાવવા?
ત્યાં પણ ત્યાં ન હોય
કોણ ન હોય
એ પતંગ ન હોય.
તો શું હોય? તો આપણે લૂંટશી પતંગ ન હોય તો. હે
પણ પણ ત્યાં ઉઠી હોય
ન્યાલ તું લૂંટીશ કે પતંગ ચગાવીશ?
પણ પેલા મોટી હોય.
બધા મોટી હોય ને, મોટી
હા હા, પછી
એ ઉડે તો
મોટી પતંગ ઉડે તો જ. નાગરાજભાઈ મોરબી જવાના હે. હું તો અહીંયા કણ કેટલી બધી પતંગ ને ફિરકો ને બધું લઈ આવીશ. જોજે અહીંયા કણે તો અહીંયા રોકાઈ જાય, તારે ચગાવી હોય તો ચગાવીએ, તારે
પણ પણ એ રોકાવાનો છે.
રોકાવાના હે
હા,
તો હવે આમાં બાબે બાય બાય કહી દે, હાલ બાય બાય કહી દે.
બાય.
તો મસ્ત મજાના નાઈન આવ્યા છે, અત્યારે રેલી નીકળવાની છે માંધાતાની. આ બધા છોકરા ભેગા થઈ ગયા.
હવે બધા જવાના.
બસ હવે કાળુભાઈ જાય ડીજે મારવાનું છે. એ શરબતનું જો પાણી આવી ગયું છે. વિરાજભાઈ વાહ હે, શું કે ના ના આપણો ચોપડો આ પડ્યો શરબતનું આમાં હે, આમાં હે ને પીવાનું હે, આમાં શરબત પીવાનું. આ લોકો ફૂલ મોજમાં આવી ગયા જો. રેડી ઓલા ભાઈ બધા જાઓ, વિરાજભાઈ બધા જાઓ. હજી હેલોજન જો અલી ચાલુ કરવાની બાકી છે. હા ભાઈ ડીજે ચાલુ કરે કોને? બસ આવ્યા. આ બધા બાય બાય કહી દો કાલે.
હા, હો કેવો રાજાભાઈ તમારું?
કાંઈ નથી કેવું, રેલી શરબત ભાઈ, બીજું કાંઈ નથી કેવું. શરબત.
साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिला हूं, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।